તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે? કોણે કીધું? કોઈ કયો પરિપત્ર છે, બતાવો અમને. આ સરકારમાં તલાટીથી લઈને કલેક્ટર શ્રી સુધી, અમારા જેવા ધારાસભ્ય પણ, સાંસદ હોય કે બીજા ચૂંટાયેલા પ્રતિનિધિ, બધા પ્રજાના નોકર છે. અમે પણ નોકર છે પ્રજાના. પ્રજાના ટેક્સના પૈસા અમને પણ પગાર મળે છે. એટલે કોઈ પણ અધિકારીએ પોતે માલિક છે એવું સમજવાનું નથી. આજે આ બધા માલિકો આવ્યા છે, જવાબ માંગે છે. કલેક્ટર, ડીડીઓ, નિયામક ડીઆરડીએ ના અને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો, પછી જ અમે અહીંથી ખસીશું. અમારે પોલીસ સાથે કોઈ લેવા દેવા નહીં. પોલીસ મિત્રોને હું વિનંતી કરું છું, ભાઈ, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે. તમે ઘર્ષણ નહીં કરો જાણી જોઈને અમારી સાથે. તમે હું કરવા ઝઘડો ઉભો કરો છો ભાઈ? કાયદો વ્યવસ્થા જાળવો ને તમે. પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે? અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડના કેન્દ્રો નથી ચાલતા, રેશન કાર્ડના સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડ નથી ચાલતા, તમે અમને બનાવી આપવાના હોય તો બોલો. કેમ તમે વચ્ચે આવો છો ભાઈ? રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે? તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધાએ ભૂલવું નહીં જોઈએ.